જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આજે બનાવવાનો છે અડદિયો. તો અહીંયા ઘી લઈ લીધું છે. ઘી ગરમ થાય એટલે અડદની દાળનો લોટ નાખવાનો છે. અડદની દાળના લોટને એકદમ કરકરો રાખવાનો છે. તો તમે જોઈ શકો છો, હવે આપણે ધીમા ધીમા ગેસે લોટને શેકાવા દેવાનો છે. ગેસ એકદમ ધીમો રાખવાનો છે અને સરસ લોટને શેકાવા દેવાનો છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા પાછું થોડું ઘી નાખ્યું છે. જેમ જરૂર પડે એમ પ્રમાણે આપણે આમાં ઘી નાખતું જવાનું છે. અને હવે સરસ પાછું આપણે શેકાવા દઈશું લોટને. અને સતત આપણે હલાવતું રહેવાનું છે એટલે લોટ નીચે બળે નહીં અને દાઝે નહીં. તો આજે બનાવવાનો છે અડદિયો. શિયાળામાં તો સૌને ભાવે અને આમ પણ આ ગુણકારી, શરીર માટે પણ બહુ સારું, એટલે આજે બનાવવાનો છે અડદિયો. તમે જોઈ શકો છો, સરસ આપણે હલાવતું રહેવાનું છે. જેમ જેમ લોટ શેકાતો જાય છે એમ કલર પણ ચેન્જ થતો જાય છે. તો તમે જોઈ શકો છો, થોડો થોડો હવે કલર પણ ચેન્જ થવા આવ્યો છે. તો લોટ સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે એમાં માવો નાખી દઈશું. આવી રીતે માવો નાખવાથી એટલે માવો પણ સરસ શેકાઈ જાય. હવે માવો નાખીને સરસ મિક્સ કરી નાખશું અને એને પણ લોટ સાથે શેકી નાખશું. તો જો અડદની દાળનો લોટ સરસ શેકાઈ ગયો છે અને બ્રાઉન કલરનો થઈ ગયો છે. તો હવે આપણે એમાં માવો નાખ્યો અને હવે એને પણ શેકાવા દઈશું. સરસ મિક્સ કરી નાખવાનો છે માવાને પણ, એટલે એ પણ ઘીમાં શેકાઈ જાય.
માવો સરસ શેકાઈ ગયો છે, લોટ પણ શેકાઈ ગયો છે. હવે આપણે એમાં કાજુનો ભૂકો, બદામનો ભૂકો અને છીણેલું ટોપરું નાખવાનું છે. હવે સરસ આપણે મિક્સ કરી નાખીશું. કાજુ, બદામ અને ટોપરાને પણ શેકાવા દેવાનું છે અને સરસ મિક્સ કરી નાખવાનું છે. તો જો અહીંયા માવો બની ગયો હતો એટલે મેં ગેસ બંધ કરી દીધો અને બીજી કડાઈમાં લઈ લીધો. હવે આપણે એમાંથી એમાં આપણે ગુંદર નાખવાનો છે તળેલો અને ગેસને બંધ કરી દીધો છે, કેમ કે માવો આપણો તૈયાર થઈ ગયો છે. હવે ઉપરથી આપણે તળેલો ગુંદર અને ઇલાયચી પાવડર મેં આમાં નાખ્યો છે. માવો સરસ તૈયાર થઈ ગયો છે. જરૂર હોય એ પ્રમાણે આપણે એમાં ગુંદર નાખવાનો છે તળેલો. અને હવે આપણે એમાં ચાસણી કરવાની છે. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને હવે ખાંડની ચાસણી કરશું. ગોળમાં બને, સાકરમાં બને અને ખાંડમાં પણ બને. તો જો ચાસણી તૈયાર થઈ ગઈ છે, હવે આપણે માવામાં નાખી દઈશું અને ગેસ તો બંધ જ રાખવાનો છે, ચાલુ ગેસ નથી રાખવાનો. આમ તો માવો ગરમ હોય એટલે તો પણ એ સરસ થઈ જાય છે. તો હવે સરસ આપણે મિક્સ કરી નાખશું ચાસણી નાખ્યા પછી. તો તમે જોઈ શકો છો સરસ મિક્સ થઈ ગયું છે બધું અને કલર પણ સરસ આવ્યો છે. તો આજે બનાવ્યો તો અડદિયો. રેસીપી ગમે તો લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવજો કેવી લાગી રેસીપી. શિયાળામાં તો બહુ બધાને ભાવે અડદિયા, નામ પણ બહુ સારા. તો જો સરસ થઈ ગયું, થાળીમાં પાથરી નાખશું, તમે જોઈ શકો છો. હવે ઉપરથી ગુંદર નાખ્યો છે તળેલો અને ટોપરાનું છીણ નાખ્યું છે. વિડીયો ગમે તો લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો શિયાળામાં સૌને ભાવે એવો આજે અડદિયો બનાવ્યો. ઉપરથી કાજુની કતરણ નાખી છે. તો તૈયાર છે અડદિયો. આવજો, જય માતાજી.